વડોદરાના સાવલી નજીક મોક્સી ગામમાં ડ્રગ્સ બનાવવાની ફેક્ટરી ઝડપાઈ છે, જેમાં સુરતના મોટા વરાછા ખાતે રહેતા મહેશ વૈષ્ણવનું નામ ઉછળી રહ્યું છે. મોટા વરાછાના ઉત્તરાયણ ખાતે આવેલા માર્વેલ લક્ઝરિયા બિલ્ડિંગમાં 1002 નંબરના ફ્લેટમાં રહેતા મહેશ વૈષ્ણવની પત્નીએ કહ્યું હતું કે તે પતિના વ્યવસાયથી અજાણ હતી અને પોતે બ્યુટી પાર્લર ચલાવે છે, તો ફ્લેટ પણ પત્નીનું છે. સુરત અને ગુજરાત હાલ તો ડ્રગ્સ મામલે બદનામ થઈ રહ્યું છે. તે ગુજરાતના વડોદરાના સાવલીમાંથી પકડાયેલો ડ્રગ્સ બનાવવાની ફેક્ટરી મોટા વરાછા વિસ્તારમાં આવેલા માર્વેલ લક્ઝરિયા બિલ્ડિંગના 1002 નંબરના ફ્લેટમાં રહેતા મહેશ વૈષ્ણવની હોવાનું બહાર આવ્યું છે. પોલીસે મહેશ વૈષ્ણવની ધરપકડ પણ કરી છે. તો મીડિયા દ્વારા મહેશ વૈષ્ણવના ઘરે તપાસ કરાતા તેની પત્ની હોવાનું અને 2.5 વર્ષ અગાઉ જ તેઓના લગ્ન થતાં ધોરાજીથી તેઓ સુરત આવી હોવાનું જણાવ્યું હતું. તો ફ્લેટ પણ પત્નીનું હોવાનું સામે આવ્યું છે. મહેશ શું કામ કરતો હતો તે તેની પત્ની કે પાડોશીઓને પણ ખબર ન હતી. હાલ તો પોલીસે 2 દિવસ અગાઉ મહેશને લઈ ગઈ હોવાનું તેની પત્નીએ કહ્યું હતું. મહેશ વૈષ્ણવ પોતાની પત્ની સાથે બેડરૂમમાં હતા. એ દરમિયાન 2 દિવસ પહેલાં તેની અટકાયત થઈ હતી. મહેશ વૈષ્ણવના પત્નીએ કહ્યું હતું કે 6-7 લોકો આવ્યા હતા, જેમાંથી એક વ્યક્તિ વોચમેન પાસે રોકાયો અને બીજા 5 લોકો સીધા અમારા ઘરમાં ઘૂસી આવ્યા હતા અને મહેશ વૈષ્ણવને લઈ નીકળ્યા છે. ત્યારે મેં પૂછ્યું કે તમે કોણ છો અને મારા પતિને ક્યાં લઈ જાઓ છો? ત્યારે તેમને કોઈ જવાબ આપવાનું ટાળ્યું હતું. તેથી હું સતત ચિંતામાં છું. મહેશ વૈષ્ણવના પત્નીએ કહ્યું હતું કે મારા પતિ 2 દિવસથી ક્યાં છે, ક્યાં ગયા છે તેની મને કોઈ જ જાણકારી નથી. હું ફોન કરું છું તો કોઈ ફોન ઉપાડતા પણ નથી. તેથી હું સતત ચિંતામાં રહું છું અને મારું બીપી પણ વધી જાય છે. જો પોલીસ તેમને અટકાયત કરીને લઈ ગઈ છે તો પોલીસે સ્પષ્ટતા કરવી જોઈએ કે મારા પતિને કયા કેસમાં અને કયા લઈ જવાઈ રહ્યા છે, પરંતુ મને કોઈ જાણકારી આપવામાં આવી રહી નથી. વધુમાં મહેશની પત્નીના આ બીજા લગ્ન હતા. મહિલાના પતિના અવસાન બાદ 2.5 વર્ષ અગાઉ તેણે મહેશ વૈષ્ણવ સાથે લગ્ન કર્યા હતા અને લગ્ન જીવન મહેશ સાડીના વ્યવસાય સાથે સંકળાયેલ હોવાનું અગાઉ જણાવ્યું હતું કે જે ડ્રગ્સ કેસમાં તેઓની અટકાયત થતાં તેઓ પણ આશ્ચર્યમાં હોવાનું કહ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.